વલ્લભાધીશ કી જય. ચાલો ચાલો ને જઈએ ચંપારણ મારે. ચાલો ચાલો ને જઈએ ચંપારણ મારે. ત્યાં તો મહાપ્રભુજી બિરાજે આનંદ મારે. ચાલો ચાલો ને જઈએ ચંપારણ મારે. અગ્નિમાંથી વલ્લભ પ્રભુ પ્રગટ્યા રે. અગ્નિમાંથી વલ્લભ પ્રભુ પ્રગટ્યા. વાલો વૈષ્ણવને મન ભાવ્યા રે. ચાલો ચાલો ને જઈએ ચંપારણ મારે. વાલે પુષ્ટિ ભક્તિમાં આદેશ આપ્યા રે. વાલે પુષ્ટિ ભક્તિના આદેશ આપ્યા રે. જન્મો જન્મના કષ્ટ એણે કાપ્યા રે. ચાલો ચાલો ને જઈએ ચંપારણ મારે. ધન્ય ધન્ય ચૈત્ર સુદ એકાદશી રે. ધન્ય ધન્ય ચૈત્ર સુદ એકાદશી રે. એ તો વૈષ્ણવ જનને હૈયે વસિયા રે. ચાલો ચાલો જઈએ ચંપારણ મારે. બ્રહ્મ સંબંધ કરાવવા પધાર્યા રે. બ્રહ્મ સંબંધ કરાવવા પધાર્યા. લક્ષ ચોરાસીના ફેરા ટાળ્યા રે. ચાલો ચાલો ને જઈએ ચંપારણ મારે. ધન્ય જન્મથી જીવ ખોટો પડ્યો રે. ઘણા જન્મથી જીવ ખોટો પડ્યો રે. કંઠી બાંધીને એને ચરણ ધર્યા રે. ચાલો ચાલો જઈએ ચંપારણ મારે. કંઠી બાંધીના એને ચરણે ધર્યા રે. ચાલો ચાલો ને જઈએ ચંપારણ મારે. આચાર્ય મહાપ્રભુ જે ઉપદેશ આપ્યા રે. આચાર્ય મહાપ્રભુ જે ઉપદેશ આપ્યા. સેવા સમરણના ધર્મ સમજાવ્યા રે. ચાલો ચાલો ને જઈએ ચંપારણ મારે. શ્રી કૃષ્ણ શરણમ મંત્ર બોલીએ રે. દીન દાસીના હૈયાને ખોલીએ રે. ચાલો ચાલો ને ચંપારણ જઈએ રે. ત્યાં તો મહાપ્રભુજી બિરાજે આનંદ મારે. ચાલો ચાલો ને ચંપારણ જઈએ રે. વલ્લભાધીશ કી જય.